ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય કિસાન! જય જવાન! જય કિસાન! જય જવાન! જય કિસાન!
ગલવાન ઘાટીના બલવાન જવાન તરીકે જેઓએ ભારતીય સેનામાં 17 વર્ષથી વધુ સેવાઓ આપી સેવાનિવૃત્ત થતા તેઓની ગૌરવપૂર્ણ વતન પરત યાત્રા સાથે ભવ્ય સ્વાગત સમારંભ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ. મા ભારતીના રક્ષણાર્થે જમ્મુ કાશ્મીરની ગલવાન ઘાટી, લેહ લદાખ બોર્ડર સહિતના અત્યંત સંવેદનશીલ અને હાઈ એલર્ટની વચ્ચે પણ દેશ સેવાનો ભેખ લઈને જાનની પરવા કર્યા વિના દેશની સીમાનું રક્ષણ 17 વર્ષ 4 મહિના સુધી નિષ્ઠાપૂર્વક બજાવી સેવાનિવૃત્તિ લઈ ગૌરવપૂર્ણ રીતે ભારતીય સેનાથી માદરે વતન પરત આવતા છોટાઉદેપુર જિલ્લાના નાનકડા ગામ ગુંદિયા મહુડાના રાજેશભાઈ દિનેશભાઈ રાઠવાને આવકારવા આખો ઝોઝ પંથક વહેલી સવારથી જ ઉમટી પડ્યો હતો. ભારતીય સેનામાં ઉન્નત મસ્તકે અનેક સંવેદનશીલ અને હાઈ એલર્ટ વિસ્તારોમાં પણ પોતાની સેવા સાથે શૌર્યનો પરિચય દિનેશભાઈ રાઠવાએ કરાવ્યો છે. ત્યારે એમની આ દેશ સેવા અને દેશ રક્ષાની ભાવના અને 17 વર્ષ 4 માસના સર્વોચ્ચ સેના યોગદાન અને સૈન્ય નિષ્ઠા આજના સાંપ્રત સમાજમાં આદિવાસી યુવાનો માટે પ્રેરણાદાયક બની રહેવાની છે. દિનેશભાઈની વતન પરત યાત્રા ઝોઝ પંચાયત ઓફિસથી ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી ભવ્યાતિ ભવ્ય રીતે કાઢવામાં આવી હતી. તિરંગા ઝંડાઓને લહેરાવતા લહેરાવતા દેશભક્તિના ગીતોની સાથે ભારત માતા કી જયના નારાઓ ગુંજી ઉઠ્યા હતા અને ઢોલના તાલે નાગરિકો રાષ્ટ્રપ્રેમમાં રમમાણ બન્યા હતા. ગામના અને સમાજના વડીલો, આગેવાનો, યુવાધન, બાળકો સહિત મહિલાઓ પણ આ કાર્યક્રમમાં ઉત્સાહભેર જોડાયા હતા. સામાજિક આગેવાનો, પરિવારજનો અને ગ્રામજનો માટે પ્રેરણા સ્વરૂપ દિનેશભાઈ રાઠવા આજની પેઢી માટે દેશ સેવાનું જીવંત ઉદાહરણ છે, જે ગ્રામ્ય પૃષ્ઠભૂમિથી પણ દેશ સેવામાં પોતાનું સર્વોચ્ચ યોગદાન આપી શકે છે એ સાબિત કરી બતાવે છે. દિનેશભાઈ રાઠવા જે રીતે સંપૂર્ણ સમર્પણ સાથે ભારતીય સેનામાં સેવા બજાવી છે, જેના માટે છોટાઉદેપુર વિધાનસભાના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા પણ તેમને બિરદાવ્યા છે. આમ છોટાઉદેપુર જિલ્લાનો ઝોઝ પંથક દિનેશભાઈ ગોવિંદભાઈ રાઠવાના વતન પરત મહોત્સવને લઈને દેશપ્રેમના રંગે રંગાયેલો જોવા મળ્યો હતો. અમારો આ અહેવાલ આપને કેવો લાગ્યો, અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. જોડાયેલા રહો અમારી સાથે. અમે છીએ Lok Darpan news network, ગુજરાતનો પોતાનો અવાજ.